નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે તમારા મનપસંદ યુટ્યુબ ચેનલ પર, જ્યાં મળે છે શાસ્ત્રોમાંના રત્નો, ભક્તિનો માર્ગ અને જીવન બદલનારી જ્ઞાનગંગા. આજના વિડીયોમાં આપણે જાણીશું દશામાં વ્રતમાં શું કરવું અને શું ન કરવું જોઈએ, દશામાં વ્રત દરમિયાન કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ તથા આપણે આ વિડીયોમાં જાણીશું દશામાં વ્રતની સુખકારી કથા. આ કથા જો કોઈ વ્યક્તિ સાચા મનથી સંપૂર્ણ સાંભળે છે, તેના ઉપર દશામાની કૃપા નિરંતર બની રહે છે અને તેણે આ વ્રતનું સો ટકા ફળ મળે છે. જો તમે પહેલીવાર અમારા ચેનલ પર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો તથા વિડીયોને શેર કરો અને આપણી Best Story two YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, દશામાં વ્રતની કલ્યાણકારી કથાની શરૂઆત કરીએ. પ્રાચીન સમયમાં ગુજરાતમાં રાજા વિજયસિંહ નામના એક ન્યાયી અને ધનવાન રાજા રાજ કરતા હતા. તેમની પત્ની રૂપમતી અત્યંત ધાર્મિક અને દયાળુ સ્ત્રી હતી. તેઓ જલમહેલ નામના ભવ્ય મહેલમાં રહેતા હતા, જે રાજ્યની બહારના ભાગમાં આવેલો હતો. રાજા અને રાણીનું જીવન સુખ અને સમૃદ્ધિથી ભરેલું હતું, પરંતુ રાણી રૂપમતીના હૃદયમાં ભક્તિનો ઉદ્દેશ હંમેશા રહેતો.
એક દિવસ અષાઢ માસની અમાવસ્યાના દિવસે રાણી રૂપમતીએ જલમહેલની બારીમાંથી જોયું કે ગામની કેટલીક સ્ત્રીઓ દશામા માતાની પૂજા કરી રહી હતી. તેઓ દશામાની મૂર્તિની સ્થાપના કરી, ધૂપ દીવો કરી અને દશામાની કથા સાંભળી રહી હતી. રાણીને આ દ્રશ્ય જોઈને ખૂબ જ આશ્ચર્ય થયું. તેમણે પોતાની દાસીઓને આ વ્રત વિશે પૂછ્યું. દાસીઓએ જણાવ્યું કે આ દશામાં વ્રત છે, જે દસ દિવસ સુધી ચાલે છે અને પરિવારની સમૃદ્ધિ, સુખ અને દુર્દશા દૂર કરવા માટે કરવામાં આવે છે. રાણી રૂપમતી આ વ્રતથી ખૂબ જ પ્રભાવિત થઈ અને તેમણે પણ દશામાં વ્રત રાખવાનું નક્કી કર્યું. તેમણે ઘરમાં દશામાની મૂર્તિ અને ગણેશજીની સ્થાપના કરી, માટીની સંધાણી બનાવી અને જમણા હાથે દસ ગાંઠોવાળું કૌતુક એટલે કે લાલ દોરો બાંધ્યું. તેઓ દરરોજ એક ટાણું ખાઈને વ્રતનું પાલન કરવા લાગ્યા અને દશામાની આરતી તેમજ કથા શ્રદ્ધાપૂર્વક સાંભળવા લાગ્યા. જ્યારે રાજા વિજયસિંહને આ વાતની જાણ થઈ, તેઓ ગુસ્સે થયા. તેમણે રાણીને કહ્યું, આ દશામાં તો ગરીબ લોકોની દેવી છે. આપણે રાજા રાણી છીએ, આપણને આવા વ્રતની શું જરૂર છે? તમે આ વ્રત તુરંત બંધ કરો. રાણી રૂપમતીએ રાજાની વાતનું સન્માન કરીને વ્રત છોડી દીધું, પરંતુ તેમનું હૃદય દશામા માતા પ્રત્યે શ્રદ્ધાથી ભરેલું હતું.
રાજાના આ અપમાનથી દશામાં માતા નારાજ થયા. ટૂંક સમયમાં રાજા વિજયસિંહના રાજ્યમાં અનેક આફતો આવવા લાગી. રાજ્યના બગીચાઓમાં ફળો સુકાઈ ગયા, ધનધાન્યનો નાશ થયો અને રાજાને આર્થિક નુકસાન થવા લાગ્યું. એક દિવસ રાજા પોતાની બહેનને મળવા ગયા અને તેમને શુષ્ક મીઠાઈઓ ભેટમાં આપી. જ્યારે બહેને તે મીઠાઈઓ ખોલી તો તે પથ્થરમાં ફેરવાઈ ગઈ. આ બધી આફતો વચ્ચે રાજાને પડોશી રાજ્યના રાજાએ કેદ કરી લીધો.
જેલમાં બંધ રાજા વિજયસિંહને ખૂબ જ પસ્તાવો થયો. તેમણે સમજી લીધું કે તેમના દુર્ભાગ્યનું કારણ દશામા માતા પ્રત્યેનું તેમનું અપમાન છે. તેમણે જેલમાં જ દશામા માતાની ક્ષમા માંગી અને દસ દિવસ સુધી દશામા વ્રતનું પાલન કર્યું. તેમણે શ્રદ્ધાપૂર્વક દશામાની પૂજા કરી અને તેમની કથા સાંભળી. દશામા માતા રાજાની ભક્તિથી પ્રસન્ન થયા. તેમણે રાજાને સ્વપ્નમાં દર્શન આપ્યા અને કહ્યું, હે રાજા, તમે મારું અપમાન કર્યું હતું, પરંતુ તમારી ભક્તિ અને પસ્તાવાથી હું પ્રસન્ન છું. હવે તમે તમારું ખોવાયેલું રાજ્ય અને સમૃદ્ધિ પાછું મેળવશો. દશામાની કૃપાથી રાજા વિજયસિંહને જેલમાંથી મુક્તિ મળી અને તેમનું રાજ્ય પુનઃસમૃદ્ધ થયું. રાજા અને રાણીએ ત્યારબાદ દર વર્ષે દશામાં વ્રત શ્રદ્ધાપૂર્વક પાળ્યું અને પોતાના રાજ્યમાં દશામાની પૂજા ફેલાવી. કથાનું મહત્વ. આ કથા દશામા માતા પ્રત્યે શ્રદ્ધા અને ભક્તિનું મહત્વ દર્શાવે છે. દશામાં વ્રત રાખવાથી ગ્રહોની પ્રતિકૂળ દશા દૂર થાય છે, પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને દુર્ભાગ્ય દૂર થાય છે. આ વ્રત ખાસ કરીને મહિલાઓ દ્વારા પરિવારની ખુશહાલી માટે રાખવામાં આવે છે.
દશામાં વ્રતનું મહત્વ. દશામાનું વ્રત હિન્દુ ધર્મના અત્યંત પવિત્ર અને શક્તિશાળી વ્રતોમાંનું એક છે. આ વ્રતમાં વ્યક્તિ દસ દિવસ સુધી આરાધનાપૂર્વક જીવનશૈલીને નિયમિત કરે છે, જેથી આત્મશુદ્ધિ અને પિતૃદોષ નિવૃત્તિ થાય. તો હવે જોઈએ કે દશામાના વ્રત દરમિયાન કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. એક. શારીરિક અને માનસિક પવિત્રતા જાળવો. દસ દિવસ સુધી સ્નાન કર્યા પછી જ પૂજા કરો. શરીર, કપડાં અને ઘરની સ્વચ્છતા રાખવી ખૂબ જરૂરી છે. માનસિક શાંતિ અને શુભ વિચારો જાળવો. કોણ પર ગુસ્સો નહીં કરો, જુઠ્ઠું નહીં બોલો. બે. સાત્વિક આહાર લો. આ વ્રતમાં કઠોરપણે તમસિક વસ્તુઓ જેમ કે લસણ, પ્યાજ, મસાલેદાર ભોજન, અંડા, માંસ વગેરેનો ત્યાગ કરો. માત્ર ફળાહાર, અનાજ વિનાનું ઉપવાસ કે એક ભાવથી જમવાનું કરવું શ્રેષ્ઠ ગણાય છે. ત્રણ. ઉપવાસ અને સંયમ રાખો. જેમ જાતને શારીરિક રીતે શુદ્ધ રાખવું જરૂરી છે, તેમ મનને પણ શુદ્ધ રાખો. જમવામાં સંયમ, વાતચીતમાં નમ્રતા અને વર્તનમાં રુજુતા હોવી જોઈએ. પ્રેમપૂર્વક દરેક સાથે વર્તન કરો. ચાર. પવિત્ર શાસ્ત્રોનું પાઠ કરો. દશામાં વ્રત દરમિયાન ગરુડ પુરાણ, શ્રીમદ ભગવદ્ ગીતા કે રામાયણના શ્લોકો વાંચો કે સાંભળો. આ શ્રવણથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને નવું પવિત્ર ચેતનાનું જન્મ થાય છે.
પાંચ. પિતૃતર્પણ અને શ્રાદ્ધ કરો. જો શક્ય હોય તો વ્રત દરમિયાન પિતૃઓ માટે તર્પણ, દાન અને જળ તર્પણ કરવું. આ કૃતિ પિતૃદોષ નિવારણ માટે અતિ ઉત્તમ માની છે. છ.
કામવાસના, નકારાત્મકતા અને ભોગ વિષયક વિચારો ટાળો. દશામામાં બ્રહ્મચર્યનું પાલન કરવું શ્રેષ્ઠ છે. માનસિક દૂષિત વિચારોથી દૂર રહો અને ભગવાનનું ધ્યાન કરો. સાત. દાન કરવું. દશામાના કોઈપણ દિવસે બ્રાહ્મણ, ગૌસેવા, ગરીબોને દાન આપવું પુણ્યદાયી છે. કપડાં, અનાજ, તાંબાનો લોટો, નારિયેળ વગેરેનું દાન ખાસ શુભ માનવામાં આવે છે. આઠ. ભજન, કીર્તન અને જાપ કરો. દશામા દરમિયાન ઓમ નમો નારાયણાય અથવા ઓમ શ્રી વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. આ મનને સ્થિર બનાવે છે અને પિતૃઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. નવ. રાત્રે ઓછી વાતો કરો અને વહેલી ઊંઘ લો. મન અને શરીરને આરામ આપો. રાત્રે ટીવી, મોબાઈલ કે અનાવશ્યક ચર્ચામાં સમય ના ગાળો. દસ. દશામાં પૂર્ણ થયા પછી ઉજવણી નહીં કરો. દશામાં વિધાન પૂર્ણ થયા પછી શાંતિપૂર્વક એક દિવસ સુધી સામાન્ય જીવન જ જીવવું જોઈએ. કોઈપણ પાર્ટી, મોટા ભોજન કે ઉજવણીથી દૂર રહો.